સુરેન્દ્રનગર શહેરના જોરાવરનગર વિસ્તારમાં જોરદાર અકસ્માત સર્જાયો છે. બેફામ રીતે કાર ચલાવીને કાર ચાલકે રાહદારીને હડફેટે લીધો હતો. સમગ્ર અકસ્માતની ઘટનાના CCTV પણ સામે આવ્યા છે, જેમાં દેખાઈ રહ્યું છે કે સામેથી ફૂલ સ્પીડમાં આવી રહેલી કાર અચાનક જ દસ્તાની સાઈડમાં આવી જાય છે અને સામેથી આવી રહેલા યુવકને જોરદાર ટક્કર મારે છે. કારની ટક્કરથી યુવક હવામાં ઉછળીને થાંભલે ભટકાયો હતો. રાહદારી યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા વધુ સારવાર માટે રાજકોટ ખસેડાયો છે. પોલીસે બેફામ રીતે કાર ચલાવનાર શખ્સની ધરપકડ કરી લીધી છે. સદનસીબે આજે રવિવારને કારણે મેઇન બજાર બંધ હતી, જેથી દુકાનો બંધ હોવાના કારણે મોટી દુર્ઘટના સર્જાતા ટળી છે.